નમસ્કાર. Dr Krunal Joshi digital platform પર હું આપ સર્વ આત્મીયજનોનું સ્વાગત કરું છું. શું આપણે જાણીએ છીએ કે માતાજીની પૂજા કેવી રીતે કરવી, પૂજાના પ્રકાર કેટલા? તો એ જાણવા માટે સંપૂર્ણ વિડીયોનું દર્શન કરવું અને સાંભળવું અતિ આવશ્યક છે. તો ચાલો આપણે જોઈએ કે કેવી રીતે ભક્તિભાવથી માતાજીનું પૂજન કરવું. જ્યારે માતાજીની પૂજા કરતા હોઈએ ત્યારે પૂજામાં પદાર્થની તો આવશ્યકતા છે જ, પણ એથી વિશેષ આપણી ભાવના પવિત્ર હોવી જોઈએ. અને એટલે જ આપણે ત્યાં સુંદર ગરબો છે કે સાચી રે માડી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ. નવ નવ રાતના નોરતા કરીશ માં, પૂજાઓ કરીશ માં, દશેરાને દાડે હવન કરીશ મૈયા લાલ. તો માતાજીનું જે અષ્ટભુજાવાળું સ્વરૂપ છે કે 18 ભુજાવાળું સ્વરૂપ, એની પ્રતિષ્ઠા કરવી. તો પ્રતિષ્ઠા કર્યા પછી માતાજીનું આવાહન કરવું. ખડગમ ચક્રગદેશુ ચાપ પરિધામ શૂલમ ભુશુંડીમ શિરસ શંખમ સંદધતીમ કરે સ્ત્રી નયનામ સર્વાંગ ભૂષાવૃતા નીલાસ્મત દ્યુતિમાસ્ય પાદદશકા સેવે મહાકાલિકા યાવસ્ત્વૌ સ્વપિતે હરૌ કમલજો હંતુમ મધુ કૈટભૌ. ભગવતી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા દુર્ગા દેવ્યૈ નમો નમઃ. આવાહયામી. તો આજે માતાજીના ત્રણ સ્વરૂપ છે, એ ત્રિગુણાત્મિકા સ્વરૂપ છે. તો મૂળ શક્તિના ત્રણ સ્વરૂપ છે, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આ ત્રણેય જે સ્વરૂપો છે એના માટે આ નવરાત્રિ અનુષ્ઠાન છે, એમની પ્રસન્નતા માટે. તો દરેક સ્વરૂપના ત્રણ ત્રણ દિવસ છે, એવી રીતે 9 દિવસ થાય છે. જેમ કે પ્રથમ 3 દિવસ એ મહાકાલી માતાજીના છે. મહાકાલી માતાજી એટલે ક્રિયાશક્તિ, કર્મ, મને તમને કર્મ કરવાની પ્રેરણા આપે છે. પછી ચોથું, પાંચમું અને છઠ્ઠું નોરતું એ મહાલક્ષ્મી માતાજીના દિવસો છે. કર્મ કરો તો ધન મળે. મહાલક્ષ્મી માતાજી એટલે દ્રવ્ય શક્તિ. અને છેલ્લા 3 દિવસો એ સરસ્વતી માતાજીના છે, જે જ્ઞાન આપવાવાળા છે. મહેનત પણ કરો, ધન પણ મળે, પણ એ ધનને કઈ જગ્યાએ વાપરવું, એનો ક્યાં ઉપયોગ કરવો એ જ્ઞાન તો હોવું જોઈએ. તો છેલ્લા 3 દિવસો સરસ્વતી માતાજીના છે. તો ભક્તિભાવથી માતાજીનું આવાહન કરવું અને માતાજીને આસન આપવું, તમે બિરાજો એવો ભાવ કરવો અને માતાજીને પાદ્ય અર્ઘ્ય, એ પછી માતાજીને ગુલાબ જળથી સ્નાન કરાવવું, ગુલાબ જળથી માતાજી ઉપર અભિષેક કરવો. જ્યારે અભિષેક કરતા હોઈએ ત્યારે ભક્તિભાવથી માતાજીનું સ્તવન કરવું. જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે, જય શુંભ નિશુંભ કપાલ ધરે, પ્રણમામિ તુ દેવી નરાર્તિ હરે, જય શુંભ નિશુંભ કપાલ ધરે, પ્રણમામિ તુ દેવી નરાર્તિ હરે. તો ભક્તિભાવથી માતાજીને અભિષેક કરવો. ગુલાબ જળ એ માતાજીને અત્યંત પ્રિય છે. તો માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા હોય તો મૂર્તિ પર પણ અભિષેક કરી શકો, અને ઘરમાં શ્રી યંત્ર હોય તો યંત્ર એ પણ માતાજીનું સ્વરૂપ છે, તો એના ઉપર પણ અભિષેક કરી શકાય. અભિષેક કર્યા પછી માતાજીને ભક્તિભાવથી વસ્ત્ર સમર્પિત કરવું.
આપણી ત્યાં તો પંક્તિ છે કે નવરંગ રંગની ચૂંદડીમાં, નવરંગ રંગની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. તો વસ્ત્ર સમર્પિત કરવા, માતાજીને સૌભાગ્ય દ્રવ્ય સમર્પિત કરવું. સૌભાગ્ય દ્રવ્યની સાથે માતાજીને શણગાર સમર્પિત કરવો. અબિલમ આયુષ્યો વૃદ્ધિ ગુલાલમ પ્રીતિવર્ધનમ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. આપણે જે પૂજામાં અબીલ ગુલાલ એ ચડાવીએ છીએ, તો અબીલ ગુલાલનું શું મહત્વ છે? તો શ્લોકમાં સમજાયું કે અબીલો આયુષ્ય વૃદ્ધિ, જે અબીલ છે એ આયુષ્યની વૃદ્ધિ કરવા વાળું છે. ગુલાલમ પ્રીતિવર્ધનમ, જે ગુલાલ છે એ પ્રેમ ઉત્પન્ન કરવા વાળું છે. સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. તો માતાજીની આવી રીતે ભક્તિભાવથી સૌભાગ્ય દ્રવ્ય સમર્પિત કરીએ. એ પછી શણગાર, ધૂપ, દીપ, માતાજીને નૈવેદ્ય. તો નૈવેદ્યમાં માતાજીને સુખડી ધરાવી શકાય. પછી માતાજીને મહાપ્રસાદ કહેતા શીરો પણ ધરાવી શકાય. માતાજીને ખીર ધરાવી શકાય. માતાજીને શ્રીખંડનો નૈવેદ્ય પણ ધરાવી શકાય. તો ભક્તિભાવથી માતાજીને નૈવેદ્ય ધરાવવો. નૈવેદ્ય સમર્પિત કર્યા પછી ભક્તિભાવથી માતાજીની આરતી કરવી અને આરતી કર્યા પછી માતાજીની મંત્ર પુષ્પાંજલિ કરવી. મંત્ર પુષ્પાંજલિ માતાજીને ભાવથી કરવી. ઓમ કાત્યાયનાય વિદ્મહે કન્યાકુમારિકાય ચ ધીમહિ તન્નો દુર્ગે પ્રચોદયાત. તો મંત્ર પુષ્પાંજલિ કરવી અને મંત્ર પુષ્પાંજલિ પછી માતાજીની સ્તુતિ કરવી. આપણે ત્યાં તો ઘણા બધા સ્તોત્ર છે. તો કનકધારા સ્તોત્ર છે, એ પછી દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર છે. ન મંત્રમ નો યંત્રમ તદપી ચ ન જાને સ્તુતિમહો ન ચાહવાનમ ધ્યાનમ તદપી ચ ન જાને સ્તુતિ કથા ન જાને મુદ્રાસ્તે તદપી ચ ન જાને વિલપનમ પરમ જાને માત ત્વદનુશરણમ ક્લેશહરણમ. હે માતાજી, હું કાંઈ નથી જાણતો, મને મંત્ર નથી આવડતો. અને આ દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્રમાં શંકરાચાર્યજી ત્યાં સુધી કહી દીધું કે મને તો રડવાનું નથી આવડતું, પણ હું એટલું જરૂર જાણું છું કે પરમ જાને માત ત્વદનુશરણમ ક્લેશહરણમ. મને એટલી ખબર છે કે જે વ્યક્તિ તમારે શરણે આવે તમે એનો ક્લેશ હરો છો. તો આવી રીતે ભક્તિભાવથી પૂજા કરવી. તો આવો આપણે પણ માતાજીનું પૂજન કરીએ અને ભક્તિભાવથી માતાજીને પ્રસન્ન કરીએ. Dr Krunal Joshi YouTube, Insta, Facebook સાથે તમે બધા જોડાઓ અને અન્યને પણ જોડો, તો આવા આવા વિષયોનો દર્શન આપણે પ્રાપ્ત કરી શકીએ. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર.